Hello friend, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજરનું અથાણું. તો અહીંયા મેં દેશી ગાજર એક કિલો જેવા ગાજર લીધા છે અને આ ગાજરનું અથાણું એકદમ એવું સરસ એવું બને છે. દેશી ગાજર આપણે દળવાળા લીધા છે એટલે એનું અથાણું આપણે એકદમ સરસ એવું ટેસ્ટી બનશે. આ આ ગાજર બહુ ખાવામાં ગળા હોય નહીં, પણ આમ અથાણા બનાવવામાં આ ગાજર લેવાનું વધારે પ્રમાણમાં આપણે લેશું. તો અહીંયા મેં એક કિલો લીધા છે ગાજરને, તેના આપણે છાલ ઉતારી લેશું, તેના મૂળ અને બે બાજુથી આપણે કટ કરી લેશું. તો છોલણિયાની મદદથી આપણે એને છાલ કાઢી લેશું એટલે એના મૂળ ઉપરના હોય તે પણ નીકળી જાય અને છાલ પણ નીકળી જશે. અને આ અથાણું ખાવામાં બહુ ટેસ્ટી હોય છે અને બારે માસ તમે ખાઈ શકો છો અને આ અથાણું લાંબા સમય સુધી સારું રહે છે. અને અત્યારે માર્કેટમાં બહુ જ ગાજર હોય છે. અત્યારે શિયાળાની ઋતુમાં ગાજર આપણે સારા એવા જોઈએ તેવા મળી જાય છે અને આ દેશી ગાજર છે તે શિયાળામાં જ વધારે જોવા મળે છે. તો આ રીતે આપણે બધા છાલ ઉતારી લીધી છે અને આપણે એને કટ કરી લઈશું. હવે આપણે મીડિયમ સાઇઝના આપણે પીસ કરી લઈશું, કેમ કે બહુ નાનાય નથી કરવાના અને બહુ મોટાય નહીં એવા. અને વચ્ચેનો ભાગ છે તેને આપણે કાઢી નાખશું, જેટલો નીકળે એટલો, કેમ કે એ ભાગ કાઢવાથી આપણું અથાણું એકદમ સારું બને છે. આ રીતે આપણે બે ભાગ જ કરીશું, કેમ કે એકદમ તમે ઝીણા ટુકડા કરશો તો સુકાઈ જશે, એટલે એકદમ સાવ ઝીણા એવા થઈ જશે. એટલે આપણે ટુકડા થોડાક છે એ જાડા રાખીશું અને મોટા રાખીશું. અને આ અથાણું છે તેમાં આપણે રાઈ અને ધાણાના કુરિયા આપણે નાખીશું, મેથીનાને, અને આ રીતે આપણે ટુકડા કરી લઈશું. આ અથાણું બનાવવામાં બહુ વાર લાગતી નથી, પણ આપણે એને સૂકવી અને અગાઉ સ્ટોર કરેલો હોય તો ખાલી આપણે બોળો બનાવવામાં જ વાર લાગે છે. તો આ અથાણું આપણે દસ મિનિટમાં બની જાય છે.
તો આ રીતે આપણે પ્લેટમાં બધા ટુકડા કરી લીધા છે. અને અહીંયા મેં તમે જોઈ શકો છો એટલા મીડિયમ સાઇઝના આપણે પીસ કરીશું. બહુ ઝીણા નથી રાખવાના, કેમ કે સુકાઈ જાય એટલે એકદમ સાવ કરકોટી જેવા થઈ જાય છે. એટલા માટે હવે અહીં એક ચમચી જેવું મેં મીઠું એડ કર્યું છે અને દોઢ ચમચી જેવું મેં હળદર એડ કરી છે. મીઠું થોડુંક હજી આપણે એડ કરીશું, કેમ કે આપણા ગાજર ખારા ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અથાણું ખારું હોય છે, પણ વધારે પડતું ખારું હોય તો અથાણાનો ટેસ્ટ બગડી જાય છે. અને આ રીતે આપણે હાથની મદદથી તેને મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો આપણી હળદર એકદમ સરસ એવો કલર પકડાઈ ગયો છે. અને એને બે એક રાત સુધી આઠ કલાક જેવું આપણે એને એમાં રહેવા દેશું, એટલે જે પાણી હોય અને હળદર છે એ બધું ગાજરમાં ચડી ગયું છે. અને તમે જોઈ શકો છો પાણી પણ નીકળી ગયું છે મીઠાનું. તો આ રીતે આપણે એક રાત સુધી તમારે પલાળી રાખવાના અને સવારે તમારે કોટનના કપડામાં અથવા પ્લાસ્ટિકમાં તમે સૂકવી દો એટલે એકદમ સરસ એવા સુકાઈ જશે અને તડકે સૂકવીશું. તો હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું ગાજરને અને પાણી છે તેને રહેવા દેશું એમનામ. ગાજરનો કલર પણ સરસ એવો આવી ગયો છે. હવે આપણે તેને તડકામાં સૂકવી દઈશું. તમે અગાસી ઉપર અથવા તો તમારે જ્યાં ઓટીએસ હોય ત્યાં તમારે તડકો આવતો હોય બાલ્કનીમાં, ત્યાં તમે સૂકવી શકો છો. તો આ રીતે મેં અગાસીમાં સૂકવી દીધા છે બધા ગાજરને. તો અને ગાજરને આપણે બે દિવસ સૂકવીશું એટલે આખું વરસ અથાણું આપણું સારું રહે. તમે એક દિવસ પણ સૂકવી શકો છો તો અથાણું થોડુંક પોચું અને ઢીલું રહે છે. તો એક વર્ષ સુધી તમારે સ્ટોર કરવું હોય તો આપણા ગાજર છે તે સુકવાઈ ગયા છે અને તમે જોઈ શકો છો બે દિવસ સુધી આપણે તડકામાં રાખ્યા છે. અને તમે સાઈડે પણ આ ગાજર છે તેને સૂકવી શકો તો કલર એવો ને એવો રહે છે, પણ આપણે કલર બદલી ગયો નથી. તડકા છાયામાં આપણે સૂકવ્યા છે. અને અહીંયા મેં એક વાટકી જેવા મેથીના કુરિયા લીધા છે અને અડધી વાટકી જેવા ધાણાના કુરિયા લીધા છે. તો આપણે તેને બંનેને મિક્સ કરી દઈશું આ રીતે.
અને આપણે તેનો વઘાર કરીશું. તો અહીંયા લાલ મરચું પાવડર આપણે બે ચમચી જેવું નાખીશું, પણ હમણાં પહેલાં આપણે વઘાર કરી લઈશું, કેમ કે તેલ ગરમ હોવાથી તે લાલ મરચું નાખશું તો આપણો વઘાર છે તે બળી જશે. એટલે અહીંયા મેં એક ચમચી જેવી આપણે વરિયાળી એડ કરી છે અને એક ચમચી જેવો મેં અહીંયા હળદર પાવડર એડ કર્યો છે. અને તીખા એડ નાખીશું આપણે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, કેમ કે આપણે બોળાનું મીઠું એડ કરીશું, કેમ કે ગાજરના જે પલાળ્યા હતા તેમાં તો આપણે મીઠું નાખ્યું જ છે. તો આ રીતે તમે મીઠું છે તેને બરાબર આપણે મસાલા મિક્સ કરી લઈશું. અને આ અથાણું તમે પહેલી વાર બનાવતા હોય તો પણ એટલું સરસ એવું બનશે અને એકદમ સાવ સહેલી રીત છે. હવે અહીંયા વચ્ચે આપણે વઘાર માટે તેલ મેં ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. મેં અહીંયા આપણે ચેક કરવા માટે એક તીખા છે તેને એડ કર્યું છે, તો તેલ ઉપર આવી ગયું છે. અને અહીંયા દસથી બાર જેવા મેં તીખા મરી લીધા છે, તે આપણે નાખીશું. અને એક ચમચી જેવી આપણે હિંગ એડ કરીશું. તો અહીંયા ગરમ તેલ આપણે એડ કરીશું તો આપણો વઘાર એકદમ સરસ એવો બેસી જશે અને આખા રસોડામાં સ્મેલ આવે એવું અથાણું બની જશે. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું ચમચાની મદદથી. જેમ તેલની જરૂર પડશે તેમ આપણે તેલ એડ કરતા જશું, પણ અત્યારે તેલની બહુ જરૂર નહીં પડે. હવે થોડીક એવી જરૂર પડશે તો આપણે એડ કરશું. હવે અહીંયા આપણે બે ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું. તમારે જેવી તીખાશ જોતી હોય એ પ્રમાણે તમારે એડ કરવું, કેમ કે જે અથાણું થોડુંક તીખું હોય તો પણ ખાવામાં મજા આવે છે. તમે કાશ્મીરી મરચું પણ લઈ શકો છો. મેં અહીંયા રેગ્યુલર વાપરતા હોય તે મરચું લીધું છે. તેને આપણે મિક્સ કરી દઈશું, કેમ કે તેલ ગરમ હોય તો આપણો મસાલો છે તે બળી ન જાય. લાલ મરચું પાવડર તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમે જોઈ શકો છો આપણો મસાલો એકદમ સરસ એવો બની અને રેડી થઈ ગયો છે. હવે થોડુંક એવું તેલ આપણે એડ કરીશું અને જે ગાજર છે સુકેલા એને આપણે બરાબર મિક્સ કરી લઈશું.
તેલ મેં અહીંયા બે ચમચા જેવું તેલ એડ કર્યું છે, એટલે આપણો મસાલો થોડોક એવો કોરો છે, એટલે આ રીતે આપણે બધા મસાલો છે તે સડી જાય ગાજરમાં. અને ચમચાની મદદથી આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તેલ પણ આપણું ગરમ છે. હવે આપણે એક ચમચો ઉપરથી એડ કરીશું અને તેને પણ બરાબર મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણું અથાણું એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. અને આ અથાણું તમે તરત ન ખાઈ શકો, પણ ચારથી પાંચ દિવસ પછી તમે આ અથાણું ખાઈ શકો છો ગાજરનું. કેમ કે રાઈ છે, રાઈના કુરિયા થોડાક કડવા હોય છે, એટલા માટે અઠવાડિયું પાંચક દિવસ જવા દો એટલે આપણું અથાણું એકદમ સરસ એવું ગળી જશે અને ટેસ્ટ પણ સારો આવશે. અને અથાણામાં થોડુંક મીઠું હોય તે સળિયા તો આપણે એડ કરવાનું, એટલે આપણા અથાણા આખું વર્ષ સુધી બગડે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો, આપણું ગાજરનું અથાણું બની અને એકદમ સરસ એવું રેડી થઈ ગયું છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે દરરોજ તમને નવા નવા વીડિયો જોવા મળશે. Thank you for watching.